નમસ્કાર બાળકો, હું છું વ્યાકરણ. તમે તો મને જાણતા જ હશો ત્યારથી, ધોરણ 1થી. આજે હું તમને મારા પરિવાર સાથે મળવા માંગુ છું. એમ તો મારો પરિવાર ખૂબ વિશાળ છે, પરંતુ થોડા લોકો સાથે આજે અને થોડા લોકો સાથે પછી મુલાકાત થશે.
હું છું વર્ણ. વર્ણ એટલે કે અક્ષર અને બીજા શબ્દોમાં કહીએ તો ધ્વનિ. તમારા મુખમાંથી નીકળેલ પહેલી ધ્વનિ એ હું છું.
હું છું શબ્દ. જ્યારે મને સાથે જોડવામાં આવે છે ત્યારે મારું સ્વરૂપ બને છે, જેમ કે ક પ્લસ લ પ્લસ મ એટલે કલમ.
હું છું વાક્ય. જ્યારે ઘણા બધા શબ્દોને એક સાથે જોડવામાં આવે છે ત્યારે વાક્યનું સ્વરૂપ બને છે, જેમ કે રીટા કરે છે, ના ના, સ્કૂલમાં કામ, ના ના, સાચું તો એ જ છે કે રીટા સ્કૂલમાં કામ કરે છે.
હું છું સંજ્ઞા. કોઈ પણ સંજ્ઞામાં હું જ આવું છું. ઉદાહરણ તરીકે હિમાલય અથવા રામ.
હું છું સર્વનામ. સર્વનામ કે સંજ્ઞાને વચ્ચે જે સંજ્ઞાને બદલે જે શબ્દ આવે છે તેને સર્વનામ કહે છે. જેમ કે રાજેશ ખાય છે, તેની જગ્યાએ તે ખાય છે તેમ પણ કહી શકાય.
હું છું કાળ, એટલે કે તમારો વીતી ગયેલો સમય અને આ વીતી ગયેલો સમય એટલે કે ભૂતકાળ અને ભૂતકાળ ને હું ચાલુ સમય છું અને સમય એટલે કે વર્તમાન કાળ અને આવનાર સમય એટલે કે ભવિષ્ય.